Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે શ્રાવણ સુદ એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની કથાના શુભ દિવસે રાત્રે જાગરણ તેમજ સવારમાં વિષ્ણુ ભગવાનનો યજ્ઞ કરવામાં આવ્યો અને મહાપ્રસાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યોતિષશાસ્ત્રી સંજયભાઈ દવે આસોદર, મદનલાલ દવે, શૈલેષ દવે, કિશન દવે. આજે શ્રાવણ સુદ અગિયારસના શુભ દિવસે થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે કરવડ તરફ ઓડ પરિવાર તરફથી કલેશ્વર માતાજીના આશીર્વાદથી ગ્રામ પંચાયતના માજી સરપંચ શ્રી ગેનાજી કરવડ પટેલ, વેનાભાઈ જેતાભાઈ પટેલ, દીપાભાઈ તરફથી એકાદશીને રાત્રિ જાગરણ કરવામાં આવ્યો હતો. ગામમાં તમામ ગ્રામજનો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. બે ગાડી લીલો ઘાસચારો એકાદશીના દિવસે ગૌ માતાને ભેટ આપવામાં આવ્યો હતો. તમામ ગ્રામજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. ગૌ માતાને નિમિત્તે ગોળમાં આવેલ પૈસા દાન પેટે આપવામાં આવ્યા હતા. નરસિંહભાઈ એચ દવે મહારાજ હનુમાનજીના ઉપાસક છે, સાથે સાથે ગૌભક્ત છે અને માતાજીના પૂજારી. પત્રકાર નરસિંહ એચ દવે, લુવાણા કળશ, થરાદ.